શું કરી રાજ્ય કે?
કઈ નહીં, હું કરી તમે લાવ પછી કરીએ, કઈ પ્લાન બનાવીએ.
કોંડોળો રમવા જયું?
કોનુડો?
હા, આવડા રમતા?
હવે તો નહીં, પણ ટ્રાય મારીએ.
સાતમ આઠમ આવે તો કોઈ જુગાર બુગાર નો પ્લાન કરો.
કરીએ કરીએ, હેલો.
બે દાડા રજા છે, અમે એવું કરશું.
બે દાડા કંટાળો આવે ને, જઈએ રમવું.
હા, કંટાળો આવે.
પણ આપણે બે રમી શું કરીએ?
એક આપણે બે નહીં, આપણે થોડા એકલા આવ્યું વાત કરી.
તો કોણ બીજું કરજો.
બીજો હે. બીજાને ફોન કરું તો ઉપર
આવું કરી રમવા.
પૂછી લઉં એને, જો આવવાનું હોય ને તો. હલો, હા બીજા, એટલે આપણે સાતમ આઠમનો પ્રોગ્રામ દર વર્ષે કરતા જ હતા, તે પ્રોગ્રામ ફરીથી કરવાનો. બે દાડા રજા આવો અમે. શું કેવું તારું? મોન રાજ્યો બે મો રાજ્યો હોમાંથી તો ગમે તે બોલે લઈએ પાર્ટી, બરાબર? તું આય કે નહીં આવે એમ કે પેલા ફાઇનલ આવે ને? સારું સારું. ચો આવવાનું, ચો આવવાનું ખબર હે ને તને?
બધું
મઢુલી. મઢુલી આપણે પેલા તળાવ પાસે રાખો ને, મઢુલી ચો જવું?
એવું તળાવ પાસે રાખ.
હા, તળાવ પાસે બરોબર હે ને? તો નક્કી ફાઇનલ. કેટલી વાર લાગશે આવતા તારા? હા, એટલે આ થોડું જલ્દી કરજે પણ હો. હા, નહીં ભાઈ, કાલ તારે નહીં ભાઈ તાર જેમ આવવું હોય માય, પણ જલ્દી કરજે. હા, સારું હેડાય.
જઈએ જલ્દી ફટાફટ.
લે હેડ, નકર પેલા બીજું આવી જાય, મને ખબર હે.
આવી જાય ને પણ પેલું
તો એક વાર પછી ફોન કરી લઈએ, બરાબર? હા, રાજાનો પત્તો લેવા મોકલ્યો, કેટલા રહ્યો લે? હલો, કેટલા રહ્યો લે?
મારા દેખાત નહીં એટલે
હા, આવ્યો આવ્યો. હેડ કે લે, કેટલા લેવો?
અલે આ લેવા જેલો વસ્તુ આપડી જોઈ લેજો.
લાવી દે, તને પૈસા તો આપે તા લેવા. કેટલા વધ્યા કોઈ?
કઈ થઈ વાત
કેમ? કેટલા લીધા ઓલા? કેટલા લીધા? નાસ્તો પણ એકલો એકલો કહેવા જ ખરો કે મને મારા પૈસા લઈ ગયો, મારા પૈસા લઈ ગયો તો.
ના તારથી ના કરાય. 52 રૂપિયા લીધા.
કેટલા?
52.
એક પત્તાના રૂપિયો.
પણ ફેંકી દઉં.
ના, આ તો આવતા આઠમે કોમમાં આવશે. હા, હજી આવ્યો નહીં. કેટલી વાર?
વિજય હોન્ડા.
હા, મારે ભેગું નોકરી કરે, પૈસાદાર પાર્ટી હે.
એવું.
એ આમ મહીસાગર સાઈડ નો હોય. એટલે આમ આ બધા શોખ ખરા, સાતમ આઠમમાં રમા કરો. હા, કેટલા રહ્યો વિજય? આઈ ગયો. હા, કેટલી વાર લાગશે? આ પત્તો પત્તો લાઈન મેં કે હો. એ આવા આમ થોડી વારમાં બાઈક લઈને નીકળો, બાઈક લઈને જ આવજો.
હોન્ડા કે આવી.
હલો, આપણો હોન્ડાનો પેટ્રોલ પંપ રહ્યો ને, ઈકણ આવજે. હો, તો ઉભા રહીએ થોડી વાર.
આવું બારી આવી ફટાફટ.
હા, પણ મોડું ના કરે સારી વાત.
હા, એ જ આવા કું.
આપો હાવા જ આવે જો. આયો આયો, મારો વાઘ આયો.
આવો આવો આવો.
ઓકે, જો આપણો ખાસ મિત્ર.
એવું બોલો હેડો, તો કઈ જવાનું આપણે?
હા,
કરવાનું
એટલે પૈસા પૈસા લઈને આવે, બધું રેડી. તો હું કરશું? જવા દે.
કઈ જવું?
તળાવની વાત તો થઈ હતી, તળાવની વાત તો થઈ હતી.
ચલાવે જ આપણે. પોલીસ પોલીસ આવી જાય ને.
પોલીસ નું ટેન્શન ઉકાલ લે ગોડા. આ બીજું બે આવે, પોલીસ ટેન્શન નહીં લેવાનું. બાઈક એમને લઈને ફર્યું, ખબર હતી ને?
ચલો.
લે આ પત્તો, હજુ આ પત્તો પત્તો લાઈન મેં હો.
બસ થેલા મેં કીધું આપણે.
ખેલામ આ કીધામાં રહી.
એ બીજું કોઈ આવે? બીજું આવશે ને આપણે?
કોણ? આપણું જ બાઈક છે.
બીજું કોઈ આવે?
કોણ આવે?
ફોન કરો હાડો.
એટલે પેલા હોમાની પાર્ટી ફોન કરી દઉં ને.
અમારી પાર્ટીને ફોન કરતો આપણો. બતાવો. હલો,
હા, સોંભા.
ફોન કરો આપણે. સોમભા.
સોંભા, સોંભા ઓળખ્યા કે નહીં?
હા, ઓળખ્યા.
હા, એ હલો સોંભા.
હા, ઇનર કવર લગાવીએ જ ને.
એ જ ને તો હમજ ને સોંભા. અરે હા, એ તો આ રાજ્યો ઓળખે ને તો બાજુમાં ઇનર કવર ઇનર કવર કરતો હતો. હા, એવું કર્યું રમશું. સાતમ આઠમ નો આપણો પ્રોગ્રામ તો ફિક્સ તો છે. દર વર્ષે જ રમીએ, દર વર્ષે તો રમીએ.
પૈસા આપણે
હા હા, તો તળાવે આવી જાઓ, અમે આવીએ હાલ જ. હા હા, તળાવ. હા હા, રેડી જ છે.
રેડી હે.
હા,
થોડી મિનિટ.
બેજો પાછળ, બાઈક હું લઈ લઉં. એટલે આપણું જ બાઈક સમજી, ખબર હતી ને? સ્કેન કરજે અને બેજો હેડો ફટાફટ. બેજા ભાઈ.
આવડે ને?
એટલે આ કેમ ના આવડે?
આવડે એટલે જવા દે.
હા હા, આ જો આપણું લોકેશન.
બરોબર.
બીજું બા કેટલામાં પડ્યું બાઈક?
આપણે અહીંયા અંદર મને ને બાઈક પડી આ દોઢમાં.
દોઢમાં.
આઠમ આઠમ કરી કરી
હા,
જો લોકેશન. પેલા ભાઈબંધ જે આયા નહીં લે,
આવી જાય, આવી જાય. આપણા કોલ કર દે.
કોલ કરજો ને હજી વાર.
ઉભરે, હું એક ઇમ્પોર્ટન્ટ કોલ કરું યાર.
હલો સોમબા, કેટલા રહ્યા?
હેલો,
આ તળાવ બેઠા એ,
બસ આ તળાવ આવેલા.
દૂધ દેતા લાવ.
આ તળાવ આપણો. અલે મઢુલી નતો મેળાવે, તળાવ મેળાવે એવું હતું એટલે. આમ મસ્ત તળાવની બાજુમાં આમ ખુલ્લી જગ્યા ને સારું. આવો હેડો ફટાફટ, પતા ગમત રહો ને. પોહરા આવો પોહરા. હા હેડો, આવી જાઓ આવી જાઓ. એ ઠીક, આવી જાય રે.
આવી ગયા?
ઓહો,
તો કશો વાંધો નહીં,
આપણો પૈસા રેડી રાખજો
બધું રેડી છે આપણે.
રાજા. પૈસા
રેડી આપણે બધું.
એ પાછા પત્તો તો નહીં લઈને આવું, પત્તો તો આપણો જ વાપરવાના ખબર હે. અલ્યા
હા
ચલો.
વિજયા, શું કરશું?
હા હા, અહીં બેસી.
હોય જ બેસ્યું કે આ જગ્યા રહી?
હા, નહીં ના ના, એ તો નહીં મજા.
ના ના, અહીં નહીં, અહીં ગાડી, અહીં મસ્ત જગ્યા.
હા બરોબર.
પણ એમ નહીં, આ કોઈ આવતું નતું.
કોઈ નહીં આવે અહીં, કોઈ આવતું જ નહીં.
આ કોઈ નહીં ઠંડી ખાતા, કોઈ નહીં આવતું.
આ તળાવ પર હે ને,
એ તો પોલીસ વાળાને બીક નહીં, તમે છો એટલે મારો વાંધો નહીં આવે.
એટલે અહીં હોય તો હું પોલીસ આવે તો ના હતા ભાવ.
આ તળાવ પર કોઈ નહીં આવતું. ચલો, અહીં જ બેસી જાઓ આપણે. એ તો પત્તો તમે લો તમારે.
લાય બેગ, લાય બેગ ને તે બેસી જાઉં.
ના ના, બેગ ને મારી
આ પત્તો બત્તો હું લઈને જ આવ્યો.
ચાલો બેઠક લગાવો, કપડા બગડશે.
અહીં બેહો.
ચાદર બાદર લાવવાનું.
અલ્યા આ સાદા મેલ ચાર રમવા મળે છે એ જ કરે ને.
તારા ભવની લે આ ટાયર અડ્યું રાગા.
બેહો બેહો, શાંતિથી બેહો.
લે સોન સોન ટાયર છે,
શું કહેવાય આ મારા પૈસા એમ શું કહ તું લાવ્યો પૈસા બધા
સોન અડી ને. વાહ, કંપનીમાં કાલ લઈને નહીં આવવાના તમે? પૈસા તા બીજું પર લઈને આવ્યા.
તારા
હું તો લઈને આવ્યો તો ને, થેલામાં પડ્યા, થેલા મારા તો થેલામાં જ પડ્યા હોય.
તારા પણ પેલા લોકોને ફોન કર પછી પૈસાનું પછી કરીએ.
લાવો હેડો. કાજી લાય
જો સેટ કરી લેજે એક
જોઈ લેજો, 52 કમ્પ્લીટ ને જોઈ લો.
52 રેડી તા.
ઉભરે એક મિનિટ ઉભરે તમને ઉભરે
હલો,
કમ્પ્લીટ
એમ ગણી લીધા એમ ખબર પડે?
તો
એ
કોમ કરે એટલે ખબર પડી જાય.
હા
150 રૂપિયા દેગા.
150 રૂપિયા દેગા નહીં?
150 રૂપિયા દેગા.
Very good.
Hello શોભા,
ચલ કેટલી વાર કરજે?
એટલે કેટલી વાર અમારા માણસ તૈયાર?
હા એ લાવી.
પેલા આવજો.
ઓહો
એટલે હેડો હેડો.
ઓય આ બાજુ આ બાજુ રાગે.
ઓય ઓય,
હા ભાઈ, જા ફટાફટ.
સોમભા, એક વાત કહું?
બોલો. હા,
અરે આ દર ફેરે આપણા આગળ ચીટિંગ કરી, તમને ખબર હે?
ઓ દર ફેરે કરે છે.
હા, અરે અરે મારા ઉષા આપણને દર ફેરે ચેવું કરી ખબર હે?
હમ.
દર ફેરે પૈસા જીતી જાય, પણ આપણા જોડે એક આ ફેરે આઈડિયા કહું.
આ વખતે જીતવા નહીં દેવા એમને.
ખબર હે ને?
હા હા, આ વસ્તુ કરવી છે આપણે.
જોરદાર પ્લાન હે ને? તો આ બગડવું ના જોઈએ, બરાબર? એ આઈ જાઓ.
આઈ જા, આઈ જા માહી, આ વખતે આપણે પૈસા લાવવાના હો.
એ આવતા રે યાર.
હા, આઈ જાઓ ફટાફટ.
યાર, મને મચ્છર કરડી યાર.
અલે આઈ જા લે હું તમે.
હા, આઈ જા.
અલ્યા કેટલા રહ્યા લ્યા બુડા,
અરે દર ફેરે તમાર લીધે તમારે મોડું થાય.
કે તમારા લીધે તમે દર વખત મોડા આવો.
આવો, બે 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 શાંતિ બે.
વાત કરો
અને એ આ ચોથી ચશ્મા વસમા લઈને આવ્યો.
હું ના હું આ કલર હું
ઓ 1800 ના ચશ્મા હે
તને ખબર નહીં, આપણે શેર બાય ચાલુ કર્યું છે
ના હોય
તો માર્કેટિંગ નું ચાલુ કર્યું હે.
તો શેર માર્કેટ નું નિકાલ પૈસા દે પગની.
તું ખાલી આ જો આ ઓળખો તે નહીં ઓળખતા, ના જ ઓળખો.
જોઈ
કોણ આ? બીજુબા.
હોવે.
નહીં ઓળખ.
હું નહીં ઓળખ.
બાઈક નું ફાઈક નું બધું
આપણે તો બાઈક કે નહીં પડાઈ લ્યો.
શહેરમાં નાખે.
એ હું વાતો કરવા લે
આ તો અમારી મેટર.
હલો હલો, કેટલા રે ભાઈ?
આ તો અમારી વાત હોય લે.
હા હા, આપણે 50 પેટીનું કરી દેજો ને.
50 પેટી
અરે યાર, આપણો માલ ફટાફટ પકતો કરો યાર, ફટાફટ.
બીજા બો,
બહુ કમાણી થતી લાગે.
હા હા,
ઓના જોડે આજ તો પૈસા પડાઈ જ લઈએ.
હા
એ 4 પેટીનું થઈ જવું જોઈએ આપણો.
અને આ બાઈક બાઈક બધું મારું ભાઈએ
હા,
હા હા હા,
મેં તને આઈડિયા બધી ખબર હે ને?
ઓય
અને આપણો માલ ફટાફટ પકતો કરો.
એ હું ગુણ ગુણ કરો.
અલ્યા ભાઈ અમારી વાત અમારે કંપનીની વાતો.
તમે જપીને બેહો.
સોમબા તમારે આ કોનું ઉપર લઈને આવેલા તમે?
લા ભાઈ બતાવી દો.
અરે જીગરી છે આપણે યાર.
દીકરી બનાવી એ
હા,
ભાઈ આપણું નામ તો તમને ખબર નહીં.
પેલી વખતે બી
નોમ અભળ્યું નહીં એમનું તમે?
ના, તે ખાલી જોણી જો,
એ તો જાણી જાઓ હવે. હેડો.
અરે જલ્દી કરો જલ્દી, મારે બહુ કામ.
આ બીજું પણ નામ જાણી જો.
હા,
ઓય ચલો, કેટલા? 200 200 નાખવું પેલા કે 500 500.
ના ના, 1000 મેસી વાત જ ના થાય.
અરે યાર, 200 200 તો રમતા તો હે.
એવું બીજું બા,
હા,
1000
હું થોડા પૈસા તો રમતો જ નહીં યાર.
એ બીજું બા આ હજારની વાત કરે, શું કરીએ?
લડો,
હું થોડા પૈસા રમતો જ નહીં યાર.
લો ભાઈ આપડા 1000 હો.
2000 રાખવું? બોલો.
રાખી દો, 2000 રાખી દો.
આ બી જવાબ પેલા પત્તા
હા
ના ના ભાઈ હાલ 1000 થી ચાલુ કરો ને ભાઈ.
1000 તો રાખો,
5000
ભાઈ 1000 થી ચાલુ કરો ને
બોલો, 5000.
1000 નાખ્યા આપડા.
ભાઈ, 1000 થી ચાલુ કરો ને યાર, કીધું ને.
આ બીજું બા આવી જાય એટલે મારે કોઈ
ઓય
ચલો ભાઈ, 5000 હેડો.
જવું જ ના પડે.
ઓ ભાઈ, તું બનાવ, અમે રમવા બેઠો તને ખબર નહીં હજુ.
આ પૈસા 5000.
ઓય
ચલો 5000.
તારા પૈસા મેં ભાઈ તો ચાલુ કરો.
બીજું બા
અલ્યા 50 50 ની તમે લાવી હે.
તું ગણી લે ને પણ બુડા,
ગણી લે ને ભાઈ,
ના ભાઈ મને તમારા ઉપર વિશ્વાસ ના આવે.
ગણી લે.
ખોટી તો લે, ચાલ આપું.
હા કાકા, એમની મફતના પૈસા નહીં આવતા,
આમાં ગણી દીધું.
હા તો વટ વચન નો વેર
મફત ના આવે
આ ફેરે તમે સાચું બોલ્યા હો.
મરદ ના જોઈ
હલો, હા ભાઈ, હવે તારે
લો
થઈ ગયા કે આપું.
થોડું કામ આવી ગયું હું અત્યારે.
આ ભાઈ કહેજો યાર ફોન મૂકી દે ઘડી ઘડી. હું
અરે યાર, આવું કલાક પછી આવું.
પણ એમને નહીં મેકાય યાર, ઇમરજન્સી કોમ હોય તો.
હા, આપણું ફટાફટ કામ પતાવો પેલા. હા હા,
મારે ભાઈ મારે ફોન આવ્યો. હલો હા ઓવે
અલ્યા એ મને
આપણે વેચી દઉં એટલે
એ કોમમાં થોડું 5 મિનિટ પછી ફોન કરો.
એ સોમબા હોબળત ખરા, આ કણે લઈને આવ્યા તે? આ છેલ્લો ટાઈમ બગાડે.
તમે મને ઓળખતા નથી હજુ.
જલ્દી ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
એક વાત કહું,
બોલ ને.
આ માણસ રે એની જોડે કેટલા પૈસા હશે?
આ માણસ જોડે?
ઓય, આ ભાઈ જોડે.
કાના જોડે? એ ભાઈ તમને ખબર હે કોણ? ભાઈ બના આપણો.
કોણ ચોય નો?
એ મહીસાગર સાઈડ નો. હ, હોવે.
એવું? આ બાઈક કેટલાનું આવતું હશે?
બાઈક તો 1.5-2 લાખ રૂપિયા ઉપરનું હોવે.
એવું? આપણે મેળ પડી જાય.
એટલે હું કહી લે.
અમારી વાત લો, છેલ્લા છેલ્લા હજાર હજાર દો ભાઈ, પત્તા નાખે.
અમારી વાત.
આ ભાઈ નવો આયો, મેં પહેલી વાર જોયો.
આ ભાઈ તો ના હમણાં જ શીખવાડ્યું.
એક પત્તું નાખ ભાઈ.
આ થોડું ઓછું આમ પેલું એમ, એટલે ખાલી હંગાત આવ્યો તો, પણ મૂકી દીધું
લડો
નવો ને હાળ્યો હોય ને.
રમ નવો ને આડ્યો.
લો, આપણે બંધ રાખવું હે
ચેક કલર નાખવાના હોય જોજો જોજો ભાઈ.
તો આપણે 1000નું બંધ.
આપણે ખોલી નાખી ભાઈ હો.
આપણે ભાઈ ખોલી નાખ.
માહી તમારે ચાલાય.
ચાલ અહીં હજાર નહીં હેડવાનું હોય ને.
લો, આપણા 1000નું બંધ.
લો.
આપણે બંધ ભાઈ, આમાં મેં નહીં ખાવા.
1500 નું બંધ.
1500નું બંધ ને
મારા હાન
તો આપણે 2000નું બંધ.
આપણે 2000 બંધ.
ડોહ્યા કઈ લઈ લે.
બધું કહેવાનું લે.
લો તાણે આપણે બંધ. ચાલ ચાલ તાણ
તમારે હેડવાનું ભાઈ
ના ખોલવું પડે.
તો ખોલી દો.
ખોલ દો ભાઈ.
આપણે જ નહીં હેડવું. આમ જો કોમ સહુ તે ખોલી નહીં મજા યાર.
તાર નહીં મજા?
આ જો સહુ એ હે બરોબર ટાઈટ રાખજો. તને ઓછું ફાવે ને એટલે મૂકી દઈએ બે ના જરૂર.
શું વાતો કરો લે?
એટલે વાત છે, મારી વાત છે.
હા તો એ તો મેં બંધ કરી દીધી ને.
તમારી વાત હોય તમારી વાત ના હોય.
હવે લા યાર બંધ થઈ ગયું, બંધ કરી દીધું.
બરાબર, આપણે તો પૂરું થઈ ગયું. સાઈડમાં મૂકી.
બોલો ભાઈ તમારા.
તમારે
હું તો દોરડો કરી દેવાનો.
બોલો, આપણે તમારે બીજું
બીજું બા, ઓ બીજું બા,
હા લો ભાઈ, આપણા 5000માં બંધ.
આ બંદો તો લે જબર હેડે, ઓને હાથ ચુકલો ઉઠાવવાનો.
આપણે 5000નું બંધ.
લો તાણી આપણે 700 નું બંધ.
તો હું તો ખોલું ને પણ
700 ચો 1200 2000 માર.
800 છે,
ભાઈ 5000 7 5000નું
1200 નહીં, 5000નું બને ભાઈ.
5000 નું બંધ છે.
બને યાર.
લો તાણી બસ ગણ્યા વગર નાખું, ગોડા વધારે આવશે પણ ઉષા નહીં
બોલ ભાઈ, તારે શું કરવાનું?
આપણે તો આ ખોલ્યું 7 8 9
આવી.
લાઈન લાઈન, બોલ બોલ લાઈન.
કલર લાઈન
ભાઈ સાઈડમાં મૂકું. બોલો બીજું તમારે બોલો.
ના ખુલ્લું રાખ.
આપણે કોઈ નહીં, ચલો
એ ભાઈ આપણે તો જ્યાં
જ્યાં ચલો નહીં મજા
આપણે ગયા.
નહીં મજા લઈ.
તમારું
વાહ વાહ મારા કલેજા વાહ. તમારું ખોલ ભાઈ.
પનોતી બેઠી હે આટલા તો પનોતી
આજો બ્રા આ ભાઈ નું બાકી
જોઈ લેજે.
કેટલાનું બને? કેટલા હેડ્યો તું?
1500
અરે ના, 1500 કઈ 5000 થી.
5000 હતા ને હું 1500 આ તને ઓછું ફાવે યાર. ઉભરો મો કમ્પ્લીટ.
હા, 5000 આવ્યો મૂવી.
આ નવું છે લઈને આવો યાર નિહાળ્યું.
5000 આવ્યો હું.
એટલે યાર એને થોડું ઓછું બે.
5000
માહી
એ
બાજી હારી પૈસા ખૂટ્યા હે.
લે ગોડા માર ફોન લગા લે દાવ ઉપર લે ભાઈ 15,000.
15,000 ફોન.
15,000.
ટેન્શન નું લે, વાત કર લે.
આપણો ભાઈ તો વાત કરી લે બરોબર.
આ બાઈક મેકવાન થાય ને બાઈક એક સમય માટે
કેટલાનો હે?
કેટલાનું હે?
કેટલાનો હે?
20,000.
એ વન પ્લસ હે અને આર્યું રેડમી જો ને
હા, વન પ્લસ છે, નોકિયા હે, રેડમી હે.
રેડમી આની કિંમત તને ખબર નહીં ભાઈ, માર્કેટમાં પૂછી જો. હોન્ડા લોગો, હોન્ડા લોગો
આ કદી નો મોકલ્યો.
એ હોન્ડા ને
હા, મૂકો મૂકો.
વાપરી ન વાપરી.
પેલું રેડિયમ નું સ્ટીકર દેખાય. વન પ્લસ દેખ,
હા ચાલ આ
વન પ્લસ નહીં લે.
Original mark.
એક કોમ કર.
ચાલ આપણે પેટ પર પૈસા લગે.
હા કા આ બાઈક નું ટાયરું બાઈક નું ટાયરું,
કાંઈ ના લાગે ભાઈ.
એ આ ચકરી નહીં.
બાઈક નું ટાયરું કેટલામાં આવે તને ખબર?
અરે કઈ દિક્કત નહીં હોય, કઈ પ્રોબ્લેમ નહીં. આપણે લે 50,000
ઓય આપણે આઈફોન
એક કામ કર.
ઓ ભાઈ, તું અમારા આગળ રમવા નહીં બેઠો કોઈ દિવસ.
આઈફોન લે.
આ મૂર્ખાએ તો આઈફોન મેલ્યો હે.
મૂકવા દે, મૂકવા દે.
ચલો આઈફોન પર ચલો,
ચેલાનો છે? ચેલાનો હે ભાઈ?
બસ હવે 1.5
લાખ
ખાલી લાખ રૂપિયાનો,
લાખ, લાખ કે 1.5 લાખ.
ખાલી લાખ?
ખાલી લે.
લાખ.
ખાલી લાખ.
ઓન તો લાખ કોઈ ના કહેવાય. કશો વાંધો નહીં.
હવે બોલો, લગાવો લગાવો ફટાફટ.
બીજું તમારે બાજી જ નહીં ને?
મારી આ કેટલા પૈસા હે?
ના મારે બાજી નહીં,
આ કેટલા પૈસા હે?
હા તો પૈસા મારે ખોટી તો હાલજો તા.
આપણે બાજી ચાલુ રાખો, આપણે બાજી હાથમાં રાખો.
આ 5,000 રૂપિયા અને આ 47,000માં હમણાં લીધો જ છે, મહિનો થયો, આવી ગયા.
એટલે ઉભા રહો.
હા હા
આ લાખ અને આ 15 લાખ ને 1 લાખ ને 15.
હા, તો આ બીજો મૂક્યો,
આ કેટલાનો?
આ 37,000નો.
37.5 નહીં, 10,000 નું જ આવે આ રહ્યું.
37,000 બિલ બતાવું.
સેકન્ડ થઈ ગયું.
આ કવર જોઈને જ કોઈ ના લે.
એ ભાઈ ઉભા રહે, ઉભા રહે. હા, ચેલા હાલવાઈ
ઓના 10,000 કોઈ ના આપે, પણ આ તો 10 રાખે તમારા માટે. હેડો 10 10 અને આ 50 કેટલા થયા?
બેન ભાઈ 10.
હાઈટ ના આયરા કેટલા હતા? 40.
40 લાખ
હાઈટ ને 40 લાખ. આ લાખ રૂપિયા ફોન જ છે. આ મારો ફોન, આ મારો ફોન વધારાનો, આ વધારાનો એમને ના મળે.
બીજા પડ્યા હે?
લે, આખું એટીએમ મેલ દઉં.
હા, એટીએમ મેલ લે.
મેં હવે એટીએમ માં પૈસા છો છે બતાવો તો ખરા.
અરે પિન કહેવો પડે ભાઈ.
ગોડા, એટીએમ નો પાસવર્ડ આલું.
હા
3 કરોડ રૂપિયા પડ્યા.
કેટલા?
3 કરોડ જમીન હમણાં જ વેચીએ.
3 કરોડ રૂપિયા.
લે
ઓ ભાઈ, તું આને ઓળખતો નહીં હજુ કોણ હે.
એટલે એમ નહીં
અંગોડા, લે આ 5,000 બીજા.
આપણે તો પૈસા બીજું ભાઈ,
ભાઈ, એટીએમ તો એમ એ ક્યાં નહીં.
આપણે ખોલાવું નહીં હો.
અરે ટેન્શન ના લો, આપણે બધું જ, નો ટેન્શન.
આપણે તો બીજું ભાઈ જોડે જ જાય. ચલો આ મૂક્યા
લગાવો બાજી.
આપણે એટીએમ પડ્યું એ ચો નાખે.
એટીએમ મૂક્યું બરાબર. બરોબર, એટીએમ માં કેટલા પૈસા તમારે?
3 કરોડ રૂપિયા પડ્યા હે.
3 કરોડ હમણાં જમીન વેચીએ.
હાઈવે ઉપર જમીન હતી.
બીજું બા, ઓ બીજું બા, 3 કરોડ
અરે 3 કરોડ તો હું યાર આપણે 5 પેટીનો કઈ ના આવ્યો.
સારું ચલો આપણે ખોલાઈ દઈએ એમ. બરોબર,
ખોલાઈ દે, ખોલી દે હેડ ભાઈ, ખોલી દેજે, ખોલી દે,
ચલો ભાઈ હા
ખોલ દે, ખોલ
બરોબર, ચલો ખોલો.
ખોલ ભાઈ ખોલ.
શું હે તારે?
સારું તો હે કે એવું મને
મજબૂત હે. બોલ ભાઈ, તારે શું હે?
કલર 7 8 9 લાઈન હેર
કલર 7 8 9 લાઈન.
આવું આપણે
ચાલશે. મને તો ઓછી ખબર પડે.
બાજી આપણી જ હતા.
લાય ને તમારે.
બોલ બોલ.
અલ્યા, આપણે તો જ્યાં
ખોલી નાખો ભાઈ.
અમારો ડબલ હે.
બતાવો, ડબલ ડબલ નહીં બતાવો.
જા જા.
તમારી લાઈન બતાવો.
જોઈ લો લાઈન આપણી.
અલ્યા આમાં કોઈ ના આવે, રાજ્ય પકડ આપણો માલ આ બધો તો
એ
માલા
પકડ પકડ હેડ.
જા લે, હાથથી કહો હવે કોક કરવું પડશે.
લે બીજું બા, આ
લો બીજું ભાઈ તમારો
આપણે ભિખારી થઈ ગયા.
ફોન પકડો.
ફોન આવી ગયો ને બરાબર.
બે ફોન આયા.
ભાઈ, એક મિનિટ
બીજા આપણા પૈસા હું લઈ લઉં.
એક મિનિટ, ફોન આપજો.
ફોન આલજો. એક ફોન કર.
આઈફોન
હલો. અલ્યા અલ્યા, બાજી જતી રહી. હોવે, હું તમે પેલી રિંગટોન મેલી પોલીસ વાળી, એ વગાડતા વગાડતા આવજો. એટલે હું કે પોલીસ આવી એમ કરીને અહીંયા નહવાડીને આપણે બાજી પડાવી લેવાની. ના ના, હવે તો કોઈ નહીં, એટીએમ બીટીએમ બધું મેલ દીધું. આવી ગયો, હેડો તાણી. હું ફોન કરું યા બીજા.
હા,
આપણે તો જતા રહ્યા આવખે.
આપણે તો ભિખારી થઈ ગયા.
તો
ભાઈ તમારી જોડે કઈ વધ્યું કે નહીં?
બરોબર વધ્યું
હવે
તમે એક કામ કરો,
કે
રમવાનું હવે
એટલે રમવાનું
અમને 500 રૂપિયા, 500 રૂપિયા આલજો ઉછીના.
ઢૂસ થઈ ગયા, પતી ગયું.
500 રૂપિયા ઉછીના હાલો.
ના એવું સીના નહીં હાલતા કોઈ.
હવે હું કઈ નહીં.
જુગારમાં ભાઈ ભાઈબંધી ના હોય.
વ્યાજે વ્યાજે હાલવાય.
તો અમે ઘેર વ્યાજે હાલવાય.
વ્યાજ એટલે
વ્યાજે વ્યાજે કોઈ ના આવે ભાઈ અત્યારે.
વ્યાજે ઉભરો. કેટલું વ્યાજ લેવું કે? 20%?
20% વ્યાજ.
વ્યાજે હાલ દો ચાલતો.
પેલા વ્યાજ આપો.
પેલા વેજ.
વ્યાજ કાપીને આલો તમે અમને.
વ્યાજ કાપી નાખ.
તો 500 નું 20% વેજે 300 રૂપિયા આવશે.
હા, 300 આલો, અમારે ભાડું આલો.
સો આઈ રે, 100 આઈ રે, બસ.
ભાડું ભાડું હાલ દો.
100ની.
આ 300 પકડો.
અમે ઘેર જતા રહીશું તો.
અમે ઘેર જતા રહે.
ફેરી વાર રમવા આવે ને તો વધારે લઈને આવવાનું. 3 કરોડ 3
એસબી.
હા, તમે ચાલુ કરો.
કરોડ કોઈ ના ચાલે. એટલે સાયરન વાગે લે.
અલે આ તારી પોલીસ આવી લાગે.
એ પોલીસ આવી, મારી દોડ દોડ.
પોલીસ આવી લે.
એ ચાવી ચાવી, એ બીજું બા ચાવી
અરે ચાવી.
ચાવી બાવી ના લેવા રહેવાનું હોય.
ચાવી.
આપણું કોમ તો થઈ ગયું.
આપણું કામ થઈ ગયું, નાહી જાય આપણે પેલા ફોન.
એ ઓ બા, જુઓ, જોરદાર આઈડિયા બનાવી હતી ને.
તો પેલા તો મને બાઈક ચાલુ કરવા દે.
પેલા તો પૈસા વેણી દે. બાઈક પડાવ્યું 2.5 લાખ નું.
બાઈક 2.5 લાખ નું પડાયું આજ તો.
જુઓ, ખાલી પૈસા પૈસા કરી દીધા યાર.
પછી બહારની પાર્ટી હતી કયું?
બાર ને એક જણું આવ્યું તું, બહુ પાર કરતું તું, ઉઠાઈ દીધું.
હા, માહી એક
બાઈક પડાય. જો આઈફોન 80,000 નો.
નોટ પડી ના રવી જોઈએ.
જો આઈફોન બાઈફોન બધું પડાય છે. એટલે ભાઈ એક નોટ નહીં રે, ચિંતા કરા કરો. ફોને હસી ઘણા મુગા.
આ એટીએમ લઈ રહ્યું આપણું. એટીએમ આમાં લૂંટવા આયા હતા, લૂંટી જાય છે ઈયન.
એટીએમ તો એક રૂપિયો નતો ખાલી આપણે ક્ષેત્રો તો પછી
તો એક રૂપિયો નતો. તો પછી આપણે જો આજકાલના રમા હા તો પત્તા બધા એમાં મૂકી દો.
લાવો પત્તા એમાં મૂકી દો.
પત્તા તો નહીં લેવા, બહુ પૈસા આયા, નાખી દે, નાખી દે તું પૈસા.
અને કે ના ના, એટલે પત્તા ના નાખો એ વાત ખબર પડે તને કોઈ? આ
મોબાઈલ નું કવર લેવા રહ્યા નહીં જોઈ આપણું હે.
એ તો આપણું લે. ફટાફટ બાઈક બાઈક ચાલુ કરો. જુઓ, બાઈક બાઈક જોરદાર પડાવી. એસપી ફટાફટ બે જાય સરજી. લે લે એસપી, લે.
ઉઠાવો બાઈક, ઉઠાવો જલ્દી, નીકળવાની, નીકળો અહીં.
ચશ્મા નહીં
ચશ્મા નહીં પહેરવા, આગળ જઈને.
ગઈ.